ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમાર માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમાર માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. આજે તમારી ચતુરાઈ અને ઝડપી નિર્ણય લેવાની ક્ષમતાથી ઘણા જટિલ કાર્યો સરળ બની શકે છે. પરિવારમાં યુવા સભ્યની પ્રગતિથી ખુશીઓ આવશે. ઘરમાં અચાનક કોઈ સંબંધીનું આગમન થઈ શકે છે, જેનાથી ઉપદ્રવ વધી શકે છે. વ્યસ્ત દિનચર્યા વચ્ચે ઘરની જવાબદારીઓ સારી રીતે નિભાવવી પડશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે, બિનજરૂરી ખર્ચ વધી શકે છે. વેપારમાં નવા ગ્રાહકો મળવાની સંભાવના છે. ગૃહિણીઓ રચનાત્મક કાર્યમાં રસ લેશે. કરિયર. આજનો દિવસ મીડિયા કે ટેકનોલોજી સાથે સંબંધિત લોકો માટે તકોથી ભરેલો રહેશે. મીટિંગમાં તમારા વિચારોને અસરકારક રીતે રજૂ કરવામાં સફળ થશો. નવી સ્કિલ્સ શીખવાનું શરૂ કરી શકો છો. ફ્રીલાન્સર્સને વિદેશી ક્લાયન્ટ્સ તરફથી ઓફર મળી શકે છે. ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહેલા યુવાનોને સકારાત્મક સંકેતો મળશે. લવ. અવિવાહિતોને આકર્ષક પ્રસ્તાવ મળી શકે છે, જેનાથી મન ઉત્સાહિત રહેશે. સંબંધોમાં સમજણ અને લાગણીઓ વધુ ઊંડી થશે. પ્રેમમાં અહંકારને અવગણો. કોઈ ખાસ વ્યક્તિના વ્યવહારમાં અચાનક બદલાવ આવી શકે છે, ધીરજ રાખો.
અવિવાહિત લોકોને લગ્ન સંબંધિત બાબતોમાં પ્રગતિ મળી શકે છે. સ્વાસ્થ્ય, લેપટોપ કે મોબાઈલનો વધુ પડતો ઉપયોગ આંખ પર અસર કરશે. યોગાસનથી રાહત મળશે. કેટલાક લોકો ચામડીની એલર્જી જેવી સમસ્યાઓ અનુભવી શકે છે. પૂરતું પાણી પીઓ અને ઊંઘની ઉપેક્ષા ન કરો. લકી કલર લીલો. લકી નંબર આઠ. વૃષભ રાશિ. આજનો દિવસ સંતુલન અને સંયમ સાથે વીતશે. ઘરમાં શાંતિ રહેશે અને પરિવારના સભ્યો વચ્ચે સારો તાલમેલ રહેશે. પાછલા દિવસોના કાર્યોમાં પ્રગતિ થશે. કોઈ જૂનો પારિવારિક વિવાદ ઉકેલાઈ શકે છે. પૈસા સંબંધિત અટકેલા કામ ધીમે ધીમે આગળ વધશે. દૂરના સંબંધી સાથે વાતચીત નવી તકો લાવી શકે છે. વેપારી વર્ગને ધીમી ગતિએ નફો મળવાના સંકેતો છે. ગૃહિણીઓને ઘરના કામમાં નવીનતાનો અનુભવ થશે. મિત્રની સલાહ ખૂબ મદદરૂપ થઈ શકે છે. કરિયર, શિક્ષણ અને વહીવટ સાથે જોડાયેલા લોકોને આજે તેમના અનુભવોનો લાભ મળશે. ટીમવર્કમાં સારો તાલમેલ રહેશે. નોકરિયાત લોકોને જૂના સહકર્મચારી પાસેથી નવા કામના સૂચનો મળી શકે છે. કેટલાક લોકોને ટ્રાન્સફર અથવા નવા સ્થાન સંબંધિત માહિતી મળી શકે છે. નવી નોકરી શોધી રહેલા યુવાનોએ ધીરજ રાખવી પડશે. લવ સંબંધોમાં પરિપક્વતા આવશે. નાના મોટા વિવાદો પણ વાતચીત દ્વારા ઉકેલી શકાય છે. અવિવાહિત લોકો માટે આજે કેટલીક શુભ વાતો શરૂ થઈ શકે છે. પરિણીતોએ જીવનસાથીની વાતને ગંભીરતાથી સાંભળવી જોઈએ. એકતરફી પ્રેમ કરનારાઓએ થોડી વધુ મહેનત કરવી પડશે. પ્રેમમાં ભાવનાત્મક અંતરને દૂર કરવા માટે સંવાદિતા સર્જવી જરૂરી રહેશે. સ્વાસ્થ્ય, થાઇરોઇડ અથવા હોર્મોનલ અસંતુલન સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. પગમાં સોજો અથવા ભારેપણાનો અનુભવ થઈ શકે છે. થોડી ચિંતા કે મૂંઝવણ રહી શકે છે. ધ્યાન કરવાથી રાહત મળશે. નિયમિત દિનચર્યા અપનાવો. Lucky colour maroon. Lucky number છ. મિથુન રાશિ. આજે ઘરમાં અનુશાસન અને વ્યવસ્થાનું વાતાવરણ રહેશે. કોઈ મૂંઝવણનો ઉકેલ આવી શકે છે. બાળકોના વર્તનથી ખુશી મળશે. પૈસાને લઈને અચાનક કોઈ નવી યોજના બની શકે છે. ઘરેલું મામલામાં કોઈ નિર્ણાયક વાત સામે આવી શકે છે. વેપારી વર્ગને સરકારી નિયમો સંબંધિત થોડી રાહત મળી શકે છે. ગૃહિણીઓ પોતાના કામ વ્યવસ્થિત રીતે પૂર્ણ કરશે. નજીકના વ્યક્તિ સાથે અચાનક મુલાકાત નવી પ્રેરણા આપી શકે છે. કરિયર, સરકારી વિભાગો અથવા પ્રશાસનમાં કામ કરતા લોકોને આજે વરિષ્ઠ અધિકારીઓ તરફથી વિશેષ ઓળખ મળી શકે છે.
મેનેજમેન્ટ સાથે જોડાયેલા લોકો દિવસભર વ્યસ્ત રહેશે. કેટલાક નવા સૂચનો ટીમ લીડર માટે ફાયદાકારક સાબિત થશે. કામ પ્રત્યે સમર્પણ રાખો, પરિણામ જલ્દી જ જોવા મળશે. લવ આજે સંબંધોમાં ભાવનાઓ કરતાં તાર્કિક વિચારસરણીનો પ્રભાવ વધુ રહેશે. પ્રેમીઓ પાર્ટનર પાસેથી સ્પષ્ટ વાતચીતની અપેક્ષા રાખી શકે છે. કોઈ મિત્ર આજે અપરિણિત લોકોને વિશેષ મહત્વ આપવાનું શરૂ કરશે. પ્રેમમાં આત્મનિયંત્રણ જરૂરી રહેશે, નહીંતર વાત વણસી શકે છે. સ્વાસ્થ્ય જૂની સમસ્યા ફરી સામે આવી શકે છે. લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસી રહેવાથી થાક લાગશે. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓએ આજે ખાસ સાવધાની રાખવી જોઈએ. યોગ અથવા સ્ટ્રેચિંગ ફાયદાકારક રહેશે. લકી કલર રાખોડી. લકી નંબર ચાર. કર્ક રાશિ. આજનો દિવસ નવી આશાઓથી ભરેલો રહેશે. પરિવારમાં કોઈ યોજના આગળ વધી શકે છે. સંતાનોના કરિયર સાથે જોડાયેલા સમાચાર ખુશી આપશે. વડીલોની જરૂરિયાતો પર ધ્યાન આપો. ઘર ખર્ચમાં થોડો વધારો થશે, પરંતુ સ્થિતિ નિયંત્રણમાં રહેશે. વેપારીઓને દૂરના સ્થળેથી લાભના સંકેત મળી શકે છે. ગૃહિણીઓને સામાજિક પ્રસંગોમાં માન સન્માન મળી શકે છે. કોઈ સંબંધી સાથે ફોન પર વાતચીત કરી શકો છો. આર્થિક બાબતોમાં આશાવાદી રહેશો. કરિયર નોકરિયાત લોકોને આજે દૂરની નોકરીની ઓફર મળી શકે છે. વિદેશ સંબંધિત કામ અથવા નિકાસ ક્ષેત્રે કામ કરતા લોકોને મહત્વપૂર્ણ ઈમેલ કે સૂચના મળી શકે છે. સ્ટાર્ટઅપ કરતા લોકો માટે યોજનાઓ આગળ વધી શકે છે. સહકર્મીની સલાહ ફાયદાકારક સાબિત થશે. લવ સંબંધોમાં ઈમાનદારી અને નિખાલસતાની જરૂરિયાત અનુભવશો. પ્રેમી સાથે વાત કરતી વખતે અપેક્ષાઓ મર્યાદિત રાખો. જૂના વિવાદો આપમેળે ઉકેલાઈ શકે છે. નવા પ્રેમ સંબંધો શરૂ કરવા માટે દિવસ શુભ નથી. જીવનસાથીને થોડી ભાવનાત્મક સ્પેસ આપવી ફાયદાકારક રહેશે. લાંબા અંતરના સંબંધો ધરાવતા લોકો માટે વાતચીતમાં ઉષ્મા રહેશે. સ્વાસ્થ્ય પ્રવાસ કે લોંગ ડ્રાઈવને કારણે થાક અનુભવશો. ધ્યાન અને ઊંડા શ્વાસ લેવાથી તણાવ ઓછો થશે. રોગપ્રતિકારક શક્તિ થોડી નબળી રહી શકે છે. તાજા ફળોનું સેવન કરો. ત્વચાને લગતી નાની મોટી સમસ્યાઓ થઈ શકે છે. લકી કલર પીળો. લકી નંબર ત્રણ. સિંહ રાશિ. સ્પષ્ટ નિર્ણયો અને નવી શરૂઆત માટે આજનો દિવસ અનુકૂળ છે. પરિવારના કોઈ સભ્ય માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવો પડી શકે છે. સંબંધી સાથે સંપત્તિ સંબંધિત ચર્ચા થઈ શકે છે.
વેપારી વર્ગ માટે નવા સોદાની શરૂઆત શક્ય છે. ગૃહિણીઓએ ઘરેલું વિવાદોમાં સંતુલન જાળવવું પડશે. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને નિર્ણય લેવો. મન સ્થિર રહેશે અને માનસિક દૃઢતા વધશે. કરિયર: જે લોકો કાયદા એટલે કે એનાલિટિક્સ સેક્ટરમાં છે, તેમને નવી જવાબદારી મળી શકે છે. તમારી સ્પષ્ટતા અને નેતૃત્વ ક્ષમતાની સહકર્મીઓમાં પ્રશંસા થશે. ઉચ્ચ અધિકારીઓ પાસેથી મળેલી સલાહને અનુસરવાથી પરિણામ સકારાત્મક આવશે. સરકારી નોકરી માટે પ્રયાસ કરી રહેલા લોકોને દસ્તાવેજ સંબંધિત કામમાં પ્રગતિ મળશે. આજે કોઈ સિનિયર સાથે ઊંડાણપૂર્વક ચર્ચા પણ થઈ શકે છે. લવ પ્રેમ સંબંધમાં જે વાતો તમારા મનમાં હતી તે આજે ખુલીને શેર કરો. જીવનસાથી તરફથી કોઈ મહત્વપૂર્ણ નિર્ણય આવી શકે છે. વિવાહિત જીવનમાં નવી સમજ અને ઉડાણની સંભાવના છે. તાજેતરમાં શરૂ થયેલા સંબંધોમાં ગૂંચવણો દૂર થશે. જેમનું બ્રેકઅપ થયું છે તેમને માનસિક સ્પષ્ટતા મળશે. એકતરફી પ્રેમમાંથી બહાર આવવાની હિંમત મળશે. સ્વાસ્થ્ય: ગ્રીન ટી અથવા હર્બલ ઉપચાર માનસિક તણાવ દૂર કરવામાં મદદરૂપ થશે. ધ્યાન કરવાથી મન શાંત રહેશે. બ્લડ પ્રેશરના દર્દીઓએ સાવચેત રહેવું જોઈએ. ઊંઘની ગુણવત્તા પર ધ્યાન આપો. Lucky colour silver. Lucky number બે. કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે નવી માનસિક સ્પષ્ટતા અને નવા વિચારો લઈને આવ્યો છે. ઘરના કોઈ વડીલની સલાહ તમારી મૂંઝવણને દૂર કરી શકે છે. કોઈ ખુશીના સમાચાર મળશે. વેપારમાં નવી વ્યૂહરચના અમલમાં મૂકીને લાભ શક્ય છે. ગૃહસ્થ જીવનમાં સંતુલન રહેશે, પરંતુ કોઈ સંબંધીની વાતોથી મુશ્કેલી થઈ શકે છે. પૈસા સંબંધિત કોઈ પેન્ડિંગ મામલાનો ઉકેલ આવી શકે છે. આત્મવિશ્વાસ અને સમજદારી રહેશે. કરિયર: કન્ટેન્ટ રાઇટિંગ, સંશોધન, કાયદાકીય અથવા શૈક્ષણિક ક્ષેત્રો સાથે જોડાયેલા લોકો માટે દિવસ ખૂબ જ સકારાત્મક રહેશે. પ્રમોશન અથવા પ્રોફાઇલમાં ફેરફારની સંભાવના છે. ઇન્ટરવ્યૂ આપનારને મનપસંદ કંપની તરફથી કોલ મળી શકે છે. કાર્યસ્થળે તમારો અભિપ્રાય સ્પષ્ટ રીતે વ્યક્ત કરવાથી તમારી છબી નિખરશે. લવ: જીવનસાથી સાથે કોઈ મહત્વપૂર્ણ વાતચીત મોકૂફ ન રાખવી જોઈએ. લાંબા સમયથી મનમાં રાખેલી બાબતોને શેર કરવાની આ યોગ્ય તક છે. એકતરફી પ્રેમમાં રહેલા લોકોને સત્યનો સામનો કરવો પડી શકે છે. પરસ્પર વાતચીતથી વૈવાહિક જીવનમાં તણાવ ઓછો થશે. સિંગલ લોકો માટે નવી ઓળખ ઊંડી વાતચીત તરફ દોરી શકે છે. સ્વાસ્થ્ય: માનસિક બોજ દૂર કરવા માટે ડિજિટલ ડિટોક્સ ફાયદાકારક રહેશે. હાઇડ્રેશન પર ધ્યાન આપવું જરૂરી છે.
ધ્યાન, યોગ અને મોર્નિંગ વોક માનસિક સ્પષ્ટતામાં મદદ કરશે. ભોજનમાં સંતુલન જાળવો. બિનજરૂરી વિચારોથી પોતાને બચાવો. Lucky colour lavender. Lucky number પાંચ. તુલા રાશિ. આજે તમારી અંદર ઉત્સાહ અને ઉર્જાનો જોરદાર પ્રવાહ રહેશે. જૂની યોજના ઝડપથી આગળ વધશે. પરિવાર સાથે ક્યાંક બહાર ફરવા જવાની યોજના બની શકે છે. કોઈપણ રચનાત્મક સિદ્ધિ પ્રસન્નતા લાવશે. વેપારમાં જોખમ લેવાની વૃત્તિ નફાકારક સાબિત થઈ શકે છે. ઘરનું વાતાવરણ જીવંત રહેશે, પરંતુ કોઈ સભ્યના વર્તનને કારણે સહેજ અસંતુલન શક્ય છે. કેટલાક અચાનક ખર્ચ ઊભા થઈ શકે છે, તેમ છતાં પરિસ્થિતિ નિયંત્રણમાં રહેશે. કરિયર નવા આઈડિયા પર કામ ઝડપથી શરૂ થઈ શકે છે. જેઓ સ્ટાર્ટઅપમાં છે તેમને આજે રોકાણકાર અથવા સારું કોલેબરેશન મળી શકે છે. ઓફિસમાં નેતાની ભૂમિકા ભજવવાની તક મળશે. જો તમે ફ્રીલાન્સર છો તો આજે નવા ક્લાયન્ટ્સ સાથે જોડાઈ શકો છો. લવ સંબંધોમાં ઉત્સાહ અને તાજગીનો અનુભવ થશે. જીવનસાથી સાથે કેટલાક સાહસ કરવાની યોજના બનાવી શકો છો. જેમની તાજેતરમાં સગાઈ થઈ છે તે વધુ ભાવનાત્મક રીતે જોડાયેલા અનુભવશે. જીવનસાથી તરફથી સહયોગ મળશે. જૂના મિત્ર સાથે વાત કરવાથી ભાવનાત્મક જોડાણ ફરી જાગી શકે છે. સ્વાસ્થ્ય આજે વધુ પડતી શારીરિક પ્રવૃત્તિને કારણે થાક અનુભવી શકો છો અથવા સ્નાયુઓ જકડાઈ શકે છે. રમતગમત કે દોડ જેવી પ્રવૃત્તિઓમાં સાવચેત રહો. માનસિક રીતે સક્રિય રહેશો, પરંતુ ધ્યાન કરવાથી સંતુલન જળવાશે. Lucky colour brown. Lucky number ચાર. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ અચાનક આવેલા પરિવર્તનોથી ભરેલો રહી શકે છે. કોઈ સંબંધી સાથે જોડાયેલા અણધાર્યા સમાચાર આશ્ચર્યચકિત કરી શકે છે. કોઈ જૂના મુદ્દાને લઈને ઘરમાં વિવાદ અથવા તણાવ થઈ શકે છે. કોઈ ચિંતા અસ્વસ્થ બનાવી શકે છે. વેપારીઓને નુકસાન અથવા કાયદાકીય અડચણોનો સામનો કરવો પડી શકે છે. કોઈપણ યોજના બંધ થવાથી મનોબળને અસર થઈ શકે છે. સમજદારીપૂર્વક કાર્ય કરો. ઉતાવળ અથવા પ્રતિક્રિયા પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકે છે. ધીરજ તમારી ઢાલ છે. કરિયર કાર્યક્ષેત્રમાં અચાનક બદલાવ આવી શકે છે, જેમ કે ટીમમાં ફેરફાર અથવા કોઈ પ્રોજેક્ટને મુલતવી રાખવો.
સહકર્મી દ્વારા કરવામાં આવેલી કોઈપણ ભૂલ તમને અસર કરી શકે છે. સરકારી કે ટેકનિકલ વિભાગોમાં કામ કરતા લોકોએ ખાસ તકેદારી રાખવાની જરૂર છે. લવ સંબંધોમાં અચાનક કોઈ વણઉકેલાયેલી સમસ્યા સામે આવી શકે છે. કેટલીક બાબતો મનને દુઃખ પહોંચાડી શકે છે. લગ્નેતર સંબંધો કે ગેરસમજ સંબંધોને બગાડી શકે છે. જેમનું તાજેતરમાં બ્રેકઅપ થયું છે, તેમને આજે ભાવનાત્મક આઘાત કે યાદોમાંથી પસાર થવું પડી શકે છે. ધીરજ અને વાતચીત સાથે સંબંધને સંભાળવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્ય માનસિક તણાવ માથાનો દુખાવો બની શકે છે. આજે અચાનક બ્લડ પ્રેશરને લગતી કોઈ સમસ્યા થઈ શકે છે. નકારાત્મક વિચારોના કારણે થાક લાગી શકે છે. ધ્યાન, સંગીત કે ચાલવાથી રાહત મળશે. જૂની ઈજાઓ પણ આજે ફરીથી પીડા આપી શકે છે. Lucky colour blue, lucky number છ. ધન રાશિ. આજનો દિવસ નવી આશાઓ લઈને આવશે. ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. વડીલોના આશીર્વાદથી તમારો રસ્તો ખુલશે. કોઈ સારા સમાચાર આપી શકો છો. પારિવારિક સંવાદિતા વધશે અને સંબંધીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો બનશે. ઘરમાં કોઈ નવા સભ્ય અથવા મહેમાનનું આગમન થઈ શકે છે. વેપારમાં સકારાત્મક શરૂઆત અથવા નવા સંપર્કથી લાભ શક્ય છે. દિવસ દરમિયાન લાગણીઓમાં ઊંડાણ હશે, પરંતુ આ લાગણીઓ તમને ઊર્જા પણ આપશે. હૃદયની વાત સાંભળો. કરિયર નવી નોકરીની શરૂઆત થઈ શકે છે. ડિઝાઇનિંગ, લેખન, સંગીત અથવા કાઉન્સેલિંગ જેવા સર્જનાત્મક ક્ષેત્રોમાં વિશેષ પ્રગતિ થઈ શકે છે. સારો પ્રતિસાદ મળશે. ઓફિસમાં તમારા વિચાર અથવા રજૂઆતની પ્રશંસા થઈ શકે છે. કામમાં ભાવનાત્મક જોડાણ આજે ફળ આપશે. નવી ભાગીદારી માટે દિવસ યોગ્ય છે. લવ પ્રેમમાં આશાનું કિરણ જોવા મળશે. જે લોકો રિલેશનશીપમાં છે, તેમને પાર્ટનર તરફથી સરપ્રાઇઝ મળી શકે છે. અવિવાહિત લોકોને આજે કોઈ ખાસ મળી શકે છે, જેની સાથે તેઓ ભાવનાત્મક જોડાણ અનુભવશે. જૂના સંબંધોમાં સમાધાન થવાની સંભાવના છે. પતિ પત્ની વચ્ચે આત્મીયતા અને સમજણ વધશે. રોમેન્ટિક પ્રસ્તાવ અથવા પ્રેમ પત્રની આપ લે થઈ શકે છે. સ્વાસ્થ્ય મન પ્રસન્ન રહેશે, જેનાથી થાક કે તણાવ ઓછો થશે. પાણીની ઉણપ અથવા ડિહાઇડ્રેશન ટાળવા માટે પ્રવાહીનું સેવન વધારવું. યોગ અને શ્વાસ લેવા સંબંધિત કસરતો ફાયદાકારક રહેશે.
ભાવનાઓનું સંતુલન માનસિક સ્થિરતા જાળવી રાખશે. લકી કલર પીળો. લકી નંબર બે. મકર રાશિ. આજનો દિવસ મીટિંગ, વાતચીત અને ખુશીઓથી ભરેલો રહેશે. ઘરમાં કોઈ તહેવાર કે પ્રસંગનું આયોજન થશે. મિત્રો અથવા પરિવાર સાથે યાદગાર ક્ષણ શેર કરી શકો છો. લાંબા સમય પછી કોઈ જૂના સંબંધ સાથે મુલાકાત થવાની સંભાવના છે. ગૃહિણીઓ આજે રચનાત્મક કાર્યમાં વ્યસ્ત રહેશે. નાણાકીય વ્યવહારમાં પારદર્શિતા લાભદાયક રહેશે. સંબંધીઓ સાથે જોડાયેલા કોઈ સારા સમાચાર મળશે. દિવસ સામાજિક રીતે સક્રિય રહેશે. કરિયર ટીમ વર્ક સંબંધિત પ્રોજેક્ટ્સમાં તમારી ભૂમિકા મહત્વપૂર્ણ રહેશે. મીડિયા, ઇવેન્ટ મેનેજમેન્ટ, ફેશન કે હોસ્પિટાલિટી ક્ષેત્રમાં કામ કરતા લોકોને વિશેષ સફળતા મળશે. સહકર્મીઓ તરફથી સહકાર મળશે અને પરસ્પર તાલમેલ સુધરશે. જૂનો ક્લાયન્ટ ફરીથી સંપર્ક કરી શકે છે. કાર્યસ્થળ પર કોઈ ઉજવણી પણ શક્ય છે. લવ અવિવાહિતો માટે મિત્રતા પ્રેમમાં બદલાઈ શકે છે. જીવનસાથી સાથે બહાર ફરવા અથવા ટૂંકી મુસાફરીના સંકેતો છે. સંબંધોમાં મધુરતા અને ભાવનાઓની સમજણ જોવા મળશે. વિવાહિત લોકોને જીવનસાથી સાથે ખાસ સમય પસાર કરવાની તક મળશે. મનમાં ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ મળી શકે છે. સ્વાસ્થ્ય શરીરમાં સ્ફૂર્તિ રહેશે, પરંતુ વધુ પડતી મીઠાઈ કે તેલયુક્ત ખોરાક ટાળો. સ્ત્રીઓને હોર્મોનલ અસંતુલન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. યોગ, નૃત્ય કે હળવી કસરત કરવાથી મન પ્રફુલ્લિત રહેશે. માનસિક હળવાશ અને સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. લકી કલર જાંબલી. લકી નંબર આઠ. કુંભ રાશિ. આજનો દિવસ નેતૃત્વ, આયોજન અને આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. પારિવારિક મામલામાં તમારી સલાહને માન આપવામાં આવશે. કોઈ ગંભીર વિષય પર ચર્ચા થઈ શકે છે. વેપારી વર્ગને કોઈ મોટા સોદા પર કામ કરવાની તક મળી શકે છે. બાળકોને તમારી પ્રેરણાથી કંઈક નવું શીખવાનો ઉત્સાહ મળશે. ઘરની મહિલાઓ કોઈ નવી જવાબદારી નિભાવી શકે છે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. દિવસ મજબૂત અને નિર્ણાયક રહેશે. કરિયર કોઈ પ્રોજેક્ટનું નેતૃત્વ કરવાની તક મળી શકે છે. સરકારી, વહીવટી અથવા ટેકનિકલ ક્ષેત્રોમાં કામ કરતા લોકો તેમના ઘનશ્યોથી પ્રભાવિત કરશે.
સ્ટાર્ટઅપ અથવા પોતાનો વ્યવસાય કરનારાઓ માટે વ્યૂહરચના નક્કી કરવા માટે દિવસ સારો છે. કોઈ વરિષ્ઠ અધિકારી સાથે અંગત વાતચીત ફાયદાકારક સાબિત થઈ શકે છે. નવી જવાબદારીઓ મળી શકે છે. લવ સંબંધોમાં ભાવનાઓ કરતાં સ્થિરતા અને પ્રતિબદ્ધતાની વધુ જરૂર રહેશે. જે લોકો સંબંધને લઈને શંકાશીલ છે, તેમને આજે સ્પષ્ટતા મળી શકે છે. જીવનસાથીની સલાહ કામમાં મદદરૂપ થઈ શકે છે. પ્રેમીઓને ભાવનાત્મક ટેકો મળશે, જેનાથી તેમનો વિશ્વાસ વધુ ગાઢ બનશે. સ્વાસ્થ્ય: કમરના દુખાવાની ફરિયાદ થઈ શકે છે. લાંબા સમય સુધી ઊભા રહેવાનું ટાળો. વધારે કામ કરવાથી માનસિક થાક લાગી શકે છે. પૂરતો આરામ અને પૌષ્ટિક ખોરાક જરૂરી રહેશે. ધ્યાન અને ઊંડા શ્વાસ લેવાથી માનસિક એકાગ્રતા વધશે. લકી કલર બદામી. લકી નંબર સાત. મીન રાશિ. આજનો દિવસ પડકારજનક છે, પરંતુ જાગૃતિ સાથે સંભાળી શકાય છે. પરિવારમાં કોઈ મુદ્દા પર મતભેદ થઈ શકે છે, ખાસ કરીને પેઢીઓ વચ્ચે વિચારસરણીમાં તફાવત જોવા મળશે. વેપારમાં સ્પર્ધા વધુ રહેશે, પરંતુ તકો પણ છુપાયેલી રહેશે. ગૃહિણીઓને સમયનું સંચાલન મુશ્કેલ લાગી શકે છે. જૂના મિત્રને મળવાથી હૃદયને શાંતિ મળશે. સામાજિક વાતચીતમાં સંયમ જરૂરી રહેશે. ધ્યાન રાખો, ઉતાવળથી નુકસાન થઈ શકે છે. ધૈર્ય અને વિચાર કરવાથી માર્ગ મળશે. કરિયર: કાર્યક્ષેત્રમાં વિરોધીઓથી સાવધાન રહેવું. ટીમમાં મંતવ્યોનો અથડામણ થઈ શકે છે, પરંતુ તેનો ઉકેલ સંવાદ દ્વારા બહાર આવશે. માર્કેટિંગ, મીડિયા કે ક્લાયન્ટ સંબંધિત કામમાં ટેન્શન રહેશે. ઇન્ટરવ્યૂ અથવા સ્પર્ધાઓમાં સારી તૈયારી કરવી જરૂરી છે. નવા કરારને મુલતવી રાખવું વધુ સારું રહેશે. લવ પાર્ટનર સાથે ખાસ કરીને નાની નાની બાબતો પર મતભેદ થવાની સંભાવના છે. ભૂતપૂર્વ પ્રેમી સાથે અણધાર્યો સંપર્ક થઈ શકે છે, જે જૂની લાગણીઓને જાગૃત કરી શકે છે. વિવાહિત લોકોએ વાતચીતમાં સ્પષ્ટતા જાળવવી પડશે. સંબંધ વિશ્વાસની કસોટીમાંથી પસાર થઈ શકે છે. સ્વાસ્થ્ય: સ્નાયુઓ જકડાઈ જવાની કે શરીરમાં ખેંચાણની સમસ્યા થઈ શકે છે. વધુ પડતા વિચારથી માનસિક તણાવ વધી શકે છે. તાજગી માટે ખુલ્લી હવામાં ચાલો. રમતગમત કે યોગ માનસિક ઊર્જા વધારશે. ભારે ખોરાકથી દૂર રહો. લકી કલર સફેદ. લકી નંબર એક.